નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 15 સપ્ટેમ્બર 2025ના આજના મગફળી જાડી તેમજ મગફળી ઝીણીના તમામ માર્કેટ યાર્ડની અંદર શું ભાવ ચાલી રહ્યા હતા તેની વિસ્તારથી માહિતી મેળવીશું. તો ખેડૂત મિત્રો, મગફળી જાડીના ભાવ અત્યારે 1000થી 1100 વચ્ચે જોવા મળી રહ્યા છે. મગફળી ઝીણીના ભાવ 1200થી 1300ની રેન્જમાં ચાલી રહ્યા છે. આ વર્ષે મગફળીમાં મબલક ઉત્પાદન થવાની સંભાવના છે. 66 લાખ ટન આસપાસનો અંદાજ સરકારે વ્યક્ત કર્યો છે, જેના અનુસંધાને મગફળીના ભાવમાં હાલ કોઈ મોટી તેજીની સંભાવના નથી. હાલ નરમ ભાવ જોવા મળી રહ્યા છે તમામ માર્કેટ યાર્ડની અંદર. તો આપણે ચાલો જાણી લઈએ કે મગફળીના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના મગફળીના ભાવ જોઈએ તો જેમાં મગફળી જાડીના ભાવ છે રાજકોટની અંદર 945થી 1115 રૂપિયા, અમરેલી 820થી 1100 રૂપિયા, સાવરકુંડલા 900થી 1008 રૂપિયા, જેતપુર 630થી 1080 રૂપિયા, પોરબંદર 900થી 1050 રૂપિયા, મહુવા 814થી 1200 રૂપિયા, કાલાવડ 880થી 1035 રૂપિયા, જુનાગઢ 650થી 1021 રૂપિયા, તળાજા 880થી 961 રૂપિયા અને દાહોદ 800થી 900 રૂપિયા. ત્યારબાદ મગફળી ઝીણીના ભાવ જોઈએ તો જેમાં રાજકોટ 750થી 1200 રૂપિયા, કાલાવડ 705થી 1205 રૂપિયા, જેતપુર 600થી 1050 રૂપિયા, ભાવનગર 918થી 1008 રૂપિયા, મોરબી 800થી 950 રૂપિયા, જામનગર 550થી 880 રૂપિયા, વિસાવદર 925થી 1261 રૂપિયા, ભેસાણ 600થી 1011 રૂપિયા, ખંભાળિયા 900થી 1020 રૂપિયા, ધ્રોલ 900થી 1244 રૂપિયા, હિંમતનગર 1161થી 1286 રૂપિયા, પાલનપુર 851થી 973 રૂપિયા, ઈડર 1100થી 1299 રૂપિયા અને દિયોદર 780થી 856 રૂપિયા.